હાલ છેલ્લા એક મહિનાથી વરસાદના સમયમાં કાર, બાઇક અને અન્ય વાહનોમાં સાંપ સૂકી અને હૂંફાળી જગ્યા શોધતા ભરાઈ જવાના કિસ્સા વાપી તથા આસપાસના વિસ્તારોમાં બન્યા છે, જેમાં મોટે ભાગે બિનઝેરી સાંપ મળી આવ્યા છે. આજ રોજ દમણના સોમનાથમાં આવેલ એક બેંકના મેનેજરની પાર્ક કરેલી કારમાં સાંપ ભરાઈ ગયો હતો, જેની જાણ લાઇફ રેસ્ક્યુ ફાઉન્ડેશનના વર્ધમાન શાહને કરવામાં આવી હતી. જાણ થતાં ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા સાંપ કારના બોનેટમાં છુપાઈ ગયો હતો અને એવી જગ્યા છુપાઈ ગયો હતો કે શોધવું મુશ્કેલ હતું. જોકે વાપીના સ્નેક રેસ્ક્યુ એક્સપર્ટ વર્ધમાન શાહ દ્વારા કાર માલિકને જણાવવામાં આવ્યું હતું કે તે સાંપ એક બિનઝેરી પાણી સાંપ છે, છતાં સાવધાનીના ભાગરૂપે તેને કાઢવું જરૂરી છે, કેમ કે જો ચાલુ ગાડી એ સાંપ અચાનક સામે દેખાઈ જાય તો અકસ્માત થવાનો ભય બની રહે. જો કે સાંપ નીકળી પણ જાય તો નજરે ના ચઢે તો ભય તો યથાવત રહેશે એમ સમજી કારને નજીકના સર્વિસ સ્ટેશને લઈ જવામાં આવી અને લગભગ બીજી અઢી કલાકની મહામહેનતે સાંપને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યો અને પાસમાં જ પાણીવાળા ક્ષેત્રે એને છોડી દેવામાં આવ્યો. સાંપ નીકળી ગયો છે ની જાણ થતાં બેંક મેનેજરે હાશકારો લીધો હતો અને લાઈફ રેસ્ક્યુ ફાઉન્ડેશનની ટીમના વર્ધમાન શાહ અને મનીષ ધોડીને ખૂબ ખૂબ ધન્યવાદ કર્યો હતો.
તારી જાતને તારે ત્યાં જવાનું છે.
ત્યાં જવાનું છે, ત્યાં ત્યાં પેલી બાજુ. તારું ઘર ત્યાં છે.